અને હવે જોઈએ વિગતવાર સમાચાર તો અમદાવાદના સ્મશાન ગૃહમાં અંતિમ વિધિ પણ શાંતિથી ન થઈ. સ્માર્ટ સિટીની વાતો વચ્ચે સ્મશાન ગૃહમાં લાકડાનો પણ અભાવ. ઓઢવ સ્મશાન ગૃહમાં લાકડાના અભાવે મોતનો મલાજો પણ ન જળવાયો. મૃતકના સ્વજનોએ લેવો પડ્યો ટાયર અને ગોદડાનો સહારો. સ્વજનોએ આઠ હજારના ખર્ચે ઘી અને તેલ લાવી અગ્નિ સંસ્કાર કર્યા. સ્મશાન ગૃહે લાકડા આપ્યા તે પણ ભીના નીકળ્યા. અંતિમ સંસ્કારમાં હાલાકીના પગલે મૃતકના પરિવારજનોમાં રોષની લાગણી ફેલાઈ. કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે પગલાં લેવા લોકોની માંગ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા દીપક ફોનલાઈન પર છે. દીપક, ઓઢવ સ્મશાન ગૃહમાંથી એક શરમજનક કહી શકાય તેવી ઘટના, કારણ કે મોતનો મલાજો પણ નથી જળવાયો. ચોમાસાની સિઝન હમણાં જ ગઈ છે, તો લાકડા રાખવા માટેની કોઈ વ્યવસ્થા જ નથી, કારણ કે સ્મશાને જે લાકડા આપ્યા એ હતા ભીના.
વત્સલ, સૂકા લાકડા ન મળતા જે પરિવારજન છે તેમની વેદના સામે આવી અને એક જે અમદાવાદ મહાનગરપાલિકાની સૌથી મોટી બેદરકારી કહી શકાય કે મોતનો મલાજો પણ ન જળવાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરિવારજનોને સૂકા લાકડા ન મળ્યા અને ભીના લાકડા ત્યાંના કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવ્યા, જેના કારણે સ્વજનોએ તેમના જે અંતિમ વિધિ કરવાની હતી તે માટે ટાયરો અને ગોદડાનો સહારો લેવો પડ્યો. ઓઢવ સ્મશાનની વાત છે કે ગઈકાલે એક પરિવારજન તેમના સ્વજનની અંતિમ વિધિ કરવા માટે પહોંચ્યું હતું ને ત્યાં તેમને જે કોન્ટ્રાક્ટર છે સ્મશાનની અંદર તેના દ્વારા ભીના લાકડા આપવામાં આવ્યા. ભીના લાકડાને કારણે જે લાકડા છે તે સળગતા નહોતા અને આખરે જ્યારે અંતિમ વિધિ પૂર્ણ કરવી હતી પરિવારજનોને તો તેમના દ્વારા ટાયરનો સહારો લેવામાં આવ્યો. એટલું જ નહીં, પરિવારજનો દ્વારા તેમના સ્વખર્ચે આઠ થી દસ હજાર રૂપિયાનું ઘી લાવવામાં આવ્યું, તલ લાવવામાં આવ્યા અને ત્યારબાદ છ કલાક બાદ તેમના પરિવારજન જે મૃતક હતા તેમની અંતિમ વિધિ થઈ. શરમજનક બાબત કહી શકાય, કારણ કે મહાનગરપાલિકાનું કરોડો રૂપિયાનું બજેટ આ સ્મશાન ગૃહો પાછળ વાપરવામાં આવતું હોય છે, પરંતુ જે અંતિમ વિધિ માટે આવતા લોકો હોય છે તેમને સૂકા લાકડા જ નથી મળતા. એટલે કે ક્યાંક જે મેનેજમેન્ટ કરવામાં આવી રહ્યું છે તેમાં ક્યાંક બેદરકારી જોવા મળી રહી છે. અધિકારીઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે જે કોન્ટ્રાક્ટર છે તેને નોટિસ પાઠવવામાં આવશે, દંડ ફટકારવામાં આવશે, પરંતુ સૌથી મહત્વની બાબત છે કે જ્યારે સ્માર્ટ સિટીનું બિરુદ મેળવવામાં આવ્યું છે ત્યારે અહીં સૂકા લાકડા જ ન જો નાગરિકોને તેમના સ્વજનોની અંતિમ વિધિ માટે ન મળતા હોય તો અન્ય સ્મશાનોની પરિસ્થિતિ શું હશે તે સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. વત્સલ.
બિલકુલથી દીપક, આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. આપની પાસેથી માહિતી મેળવીશું. તો આ સાંભળ્યું આપે કે અમારા સંવાદદાતાએ શું કહ્યું. મૃતકને અંતિમ સંસ્કાર માટે અહીં લાવ્યા તો સૂકા લાકડા પણ નસીબ ન થયા. વિચાર કરો તમે કે પરિવારજનોને કેટલી તકલીફ થઈ હશે, તેમને કેટલી વેદના થઈ હશે. જીવનની અંતિમ સફર અને ત્યારે પણ જે મૃતક છે તેને તકલીફ વેઠવી પડી રહી છે, કારણ કે અંતિમ સફરમાં પણ જરૂરી સામાન નથી મળી રહ્યો. શું હવે અંતિમ વિધિ કરવામાં પણ શાંતિ નહીં મળે? સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, આ છે સ્માર્ટ સિટી.
ઓઢવ સ્મશાન ગૃહની આ ઘટના છે કે જ્યાં લાકડાના અભાવે મૃતદેહને અગ્નિ સંસ્કાર કરવા માટે ટાયર અને ગોદડાનો સહારો લેવો પડ્યો. કરમની કઠણાઈ તમે જુઓ. સ્મશાન ગૃહ જેવી પાયાની સુવિધામાં પણ આટલી બેદરકારી દાખવવામાં આવી રહી છે. અગ્નિદાહ માટે લાકડાની વ્યવસ્થા કેમ ન થઈ? એ તો પહેલી પાયાની જરૂરિયાત છે. ખબર છે કે સ્મશાન ગૃહ છે, અહીં અંતિમ વિધિ કરવા માટે લાવવામાં આવે છે, અગ્નિદાહ આપવામાં આવે છે, તો લાકડાની જરૂર તો પહેલા પડવાની છે. તો શા માટે ભાઈ લાકડાની વ્યવસ્થા નથી? કેમ લાકડાનો જ અભાવ છે? કોન્ટ્રાક્ટરની આ બેદરકારી, તો શું બેદરકારી સામે પગલાં લેવાશે? અને લાકડા હતા એ લાકડા પણ ભીના હતા. વિચાર કરો તમે, તો સૂકા લાકડાની વ્યવસ્થા કેમ ન રખાઈ? સવાલ તો અહીં એ પણ ઉઠી રહ્યો છે કે શું કોર્પોરેશનની કોઈ જવાબદારી નથી? જ્યારે તમે સ્માર્ટ શહેરની મોટી મોટી વાતો કરો છો, લોકોને મોટા મોટા વાયદાઓ કરો છો, પાયાની સુવિધા પણ તમે નથી આપી શકતા. જ્યારે ચોમાસું હોય ત્યારે ખાડા પડે છે, ભૂવા પડે છે, પાણી ભરાઈ જાય છે, લોકોને હેરાન થવું પડે છે. અને ત્યાં સુધી તો ઠીક છે, લોકોએ સહન પણ કરી લીધું, પણ આ તો હદ છે કે જ્યારે મૃતદેહને અંતિમ સંસ્કાર કરવા માટે લઈ જવામાં આવે છે ત્યારે જે લાકડા આપવામાં આવે છે એ પણ સૂકા નથી, ભીના લાકડા છે. તો તમે વિચાર કરો કે કેવી રીતે અગ્નિ સંસ્કાર થાય, કેવી રીતે અગ્નિદાહ અપાય? શું તમે ભીના લાકડા સળગાવી બતાવશો? વિચાર તો કરો, આટલી ઘોર બેદરકારી છે, શું પગલાં લેશો? કાર્યવાહી થશે કે કેમ એ પણ એક મોટો સવાલ છે. કારણ કે આ સ્મશાન ગૃહ જ્યાં અંતિમ સંસ્કાર કરવા માટે લાવવામાં આવે છે ત્યારે સૌથી પહેલા પાયાની જરૂરિયાત પડે છે લાકડાને, એ પણ સૂકા લાકડા. અને અહીં તો સૂકા લાકડા જ નથી, મોતનો મલાજો પણ નથી જળવાયો. તો સંવાદદાતા દીપક આપણી સાથે જોડાયા છે. દીપક, સવાલ અનેક ઉઠી રહ્યા છે કે સ્મશાન ગૃહની જવાબદારી શું, ત્યાં જે સંચાલકો છે તેમની જવાબદારી શું, કોન્ટ્રાક્ટર સામે કોઈ કાર્યવાહી થશે કે કેમ, એક મોટો સવાલ. સાથે કોર્પોરેશન પણ આમાંથી બાકાત નહીં રહે, કોર્પોરેશનની શું જવાબદારી?
મહત્વની બાબત છે કે જ્યારે સ્માર્ટ સિટીની અંદર સ્મશાનોનું સંચાલન મહાનગરપાલિકા કરતું હોય છે ત્યારે કોન્ટ્રાક્ટરોને જવાબદારી આપવામાં આવતી હોય છે, કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હોય છે, પરંતુ અહીં કોન્ટ્રાક્ટર દ્વારા હાથ અદ્ધર કરી દેવામાં આવ્યા. તેના દ્વારા એવા જવાબો આપવામાં આવી રહ્યા છે કે તેની પાસે ભીના લાકડા જ હોય છે વરસાદને કારણે. એટલે કે અહીંથી સૌથી મહત્વની બાબત છે કે જો ભીના લાકડા હોય તો જ્યારે પરિવારજનો તેમના સ્વજનની અંતિમ વિધિ કરવા આવતા હોય છે ત્યારે આ પ્રકારે જે નહીં ભીના લાકડા પધરાવી દેવામાં આવે છે, સૂકા લાકડા નથી આપવામાં આવતા, તો તેની સામે કાર્યવાહી થવી જોઈએ. મહત્વની બાબત એ છે કે જ્યારે મહાનગરપાલિકાના સત્તાધીશો અને જે અધિકારીઓ છે તેમને મીડિયા અહેવાલ બાદ જ કાર્યવાહી કરવાની થતી હોય છે તેવું લાગી રહ્યું છે. જો ઇન્સ્પેક્શન કરવામાં આવે તમામ સ્મશાન ગૃહોની કે ભીના લાકડા છે કે સૂકા લાકડા, તો તમામ જે લોકો છે, નાગરિકો કે જે તેમના સ્વજનની અંતિમ વિધિ કરવા જતા હોય છે તો તેમને સૂકા લાકડા મળી રહે. પરંતુ અહીં જે આદત છે તે અધિકારીઓ નથી ખંખેરતા અને જે કોન્ટ્રાક્ટરો છે તે તેમની મનમાની ચલાવે છે. જ્યારે પણ મીડિયા અહેવાલ પ્રસારિત થાય, આ પ્રકારની ઘટના બને ત્યારબાદ જ કાર્યવાહી કરવાનું યાદ આવે છે. હાલ તો અધિકારીઓ કહી રહ્યા છે કે જે કોન્ટ્રાક્ટર છે તેને નોટિસ ફટકારવામાં આવશે, તેને બ્લેકલિસ્ટ કરવામાં આવશે, પરંતુ મહત્વની બાબત એ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિનો મોતનો મલાજો નથી જળવાતો તેને પરિવારજન છે તે કનડગત પામે છે અને ત્યારબાદ જ આ પ્રકારની કાર્યવાહી જે છે તે અહીં કરવામાં આવતી હોય છે. એટલે કે હવે કોન્ટ્રાક્ટરને નોટિસ પાઠવવામાં આવશે, બ્લેકલિસ્ટ કરવામાં આવશે ને કાર્યવાહીનું જે કામ છે તે મહાનગરપાલિકા સંતોષ માની લેશે. વત્સલ,
બિલકુલથી દીપક, સવાલ તો એ જ થઈ રહ્યો છે કે હવે નોટિસ પાઠવવાથી શું શું પૂર્વ આયોજિત કોઈ કાર્યવાહી ન કરવામાં આવે? શા માટે કોઈ ઇન્સ્પેક્શન નથી કરવામાં આવતું? બીજી વાત એ પણ છે કે સ્મશાન ગૃહ છે તો દીપક, ત્યાં લાકડા રાખવા માટે કોઈ શેડ નથી બનાવવામાં આવ્યો, કોઈ તાડપત્રી કે એવી કોઈ વ્યવસ્થા નથી?
તમામ પ્રકારની વ્યવસ્થાઓ જે છે તે મહાનગરપાલિકાની અંદર કરવામાં આવતી હોય છે, પરંતુ અહીં સવાલ ઉભો થાય છે કે જો કોન્ટ્રાક્ટર ભીના જ લાકડા રાખે છે તો અહીં સ્મશાનો જે છે તે કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યા છે, તો ત્યાં આ પ્રકારની વ્યવસ્થા છે છતાં પણ કેમ સૂકા લાકડા નથી મળતા? શું અહીં જે ભીના લાકડા છે તે સસ્તા મળતા હોય અને સૂકા લાકડા મોંઘા મળતા હોય? નફો રળવા માટે થઈને કોન્ટ્રાક્ટર દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. પરંતુ આ તપાસનો વિષય છે કે તેમના દ્વારા આ કાર્યવાહી જે છે તે કેમ નથી કરવામાં આવતી? જો સૂકા લાકડાના પૈસા કોન્ટ્રાક્ટરને મહાનગરપાલિકા ચૂકવતો હોય તો તે સૂકા લાકડા કેમ નથી આપતો? આ અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જો ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હોત તો આ પ્રકારની દુઃખદ ઘટના જે છે તે અમદાવાદ શહેરની અંદર ના બની હોત અને એક પરિવારજન છે કે જેને તેના સ્વજનની અંતિમ વિધિ કરવાની હતી તેની અંતિમ વિધિ લાકડા નહીં પરંતુ ટાયર અને ગોદડાથી કરવી પડી, તે દુઃખનીય બાબત કહી શકાય. એટલે કે આ પ્રકારની ઘટના બેદરકારીને કારણે થઈ છે અને હવે મહાનગરપાલિકાના સ્મશાનોની જે ઇન્સ્પેક્શન છે તે અધિકારીઓ કયા પ્રકારે કરે છે અને આ પ્રકારની ઘટના ન બને તે માટે દાખલારૂપી જે કાર્યવાહી છે આ કોન્ટ્રાક્ટર સામે તે ક્યારે કરે છે તે જોવાનું રહેશે. વત્સલ.
બિલકુલથી દીપક, ફરીથી આપની પાસેથી માહિતી મેળવીશું. આપ હાલ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો તમે સાંભળ્યું, સવાલ એ થઈ રહ્યો છે કે હવે નોટિસ પાઠવવામાં આવી રહી છે તો ભાઈ પહેલા તમે કેમ તપાસ નથી કરતા? જાત તપાસ કેમ નથી કરવામાં આવતી? જ્યારે કોઈ પણ આ પ્રકારની ઘટના સામે આવે છે, મીડિયામાં અહેવાલ પ્રસારિત થાય છે, ત્યાર પછી જ શા માટે મનપાની આંખ ખુલે છે? ત્યાં સુધી અધિકારીઓ શું કરતા હોય છે? તો આપણી સાથે કોંગ્રેસમાંથી હેમાંગ રાવલ જોડાયા છે ફોન લાઈન પર. હેમાંગભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હેમાંગભાઈ, આ ખૂબ જ શરમજનક ઘટના કહેવાય. સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે પરંતુ અહીંયા ક્યાંય સ્માર્ટનેસ નથી જોવા મળી રહી. સ્માર્ટનેસ ત્યારે હોત કે જો પહેલા ત્યાં સ્મશાનમાં જઈને જાત તપાસ કરવામાં આવી હોત. હવે જ્યારે આ પ્રકારની ઘટના બની છે કે એક મૃતદેહને અંતિમ સંસ્કાર માટે સૂકા લાકડા નથી નસીબ થયા અને ત્યારે જઈને હવે નોટિસ પાઠવવામાં આવે છે.
ખૂબ જ દુઃખદ બાબત છે અને આમાં રાજકારણ અમારે નથી કરવું, પરંતુ સનાતન ધર્મની વાતો કરતી સરકાર સનાતન ધર્મના જે સોળ સંસ્કાર હોય એ સોળ સંસ્કારની અંદર ગર્ભ સંસ્કારથી માંડીને, એટલે કે નાના બાળકનો જન્મ થાય ત્યારથી હોસ્પિટલની અંદર પણ તમે સુવિધાઓ જુઓ, ત્યારથી માંડીને ભણવાની સુવિધાઓ, એનો જે સંસ્કાર છે એની સુવિધાઓની અંદર પણ અત્યારે ગુજરાતની અંદર શિક્ષણની પરિસ્થિતિ શું છે એ સૌને ખબર છે. પણ જ્યારે અંતિમ ધામની અંદર, જ્યારે પંચમહાભૂતની અંદર દેહ વિલીન થવાનો હોય એવે વખતે આવા પ્રકારની લાપરવાહી અને આવા પ્રકારની બેદરકારી જે છે એ મને લાગે છે કે એ સરકારની જવાબદારીઓમાં આવે છે અને આવી કોઈને પણ પોસાય નહીં. એક મૃત્યુ પામેલા સ્વજન, જે લોકોના એમના સ્વજનો છે, જે વ્યક્તિ મૃત્યુ પામ્યા છે એ કેટલા આહત થયા હશે એ આપણે વિચારવું પડે. અને મને લાગે છે કે આ બાબતે કોર્પોરેશને જેટલા પણ અત્યારે સ્મશાન ગૃહ છે ત્યાં રિયાલિટી ચેક કરાવીને આના સિવાયના પણ બીજા પ્રશ્નો હોય તેનું જલ્દીથી નિવારણ કરવું જોઈએ.
બિલકુલથી હેમંતભાઈ, શું કોર્પોરેશનના અધિકારીઓએ આનું ઇન્સ્પેક્શન પહેલાથી ન કરવું જોઈતું હતું? જો પહેલાથી કર્યું હોત તો આ પ્રકારની ઘટના જ ન બની હોત. બીજી વાત એ પણ છે કે શા માટે કોન્ટ્રાક્ટરો આ પ્રકારનું કરી રહ્યા છે? તમને શું લાગે છે કે ભીના લાકડા સસ્તા મળે છે તેના કારણે આ પ્રકારે પૈસા બચાવવા માટેનું આ કૃત્ય છે?
જો હવે એ તો તપાસ થાય ત્યારે એનો નિર્ણય આવે, પરંતુ હવે જે વ્યક્તિ મૃત્યુ પામ્યા છે અને જેમની મૃતદેહ જોડે આવા પ્રકારનો દુઃખદ અનુભવ થયો છે એમનું શું?
હમ
અને હજી તો આ શરૂઆત છે.
બિલકુલ.
આવા તો અમદાવાદની અંદર ઓઢવ સિવાય અમદાવાદની અંદર જેટલા બીજા સ્મશાન ગૃહ છે ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ હોવી જોઈએ. અને લાકડા જે છે એના માટે તો સંપૂર્ણ રીતે સરકાર એના લાકડાના પૂરા પૈસા ચૂકવે છે, કોન્ટ્રાક્ટરોને પૈસા ચૂકવે છે અને અધિકારીઓ જે છે એ અધિકારીઓએ કમસે કમ આ બાબતમાં તો ધ્યાન રાખવું જોઈએ. ત્યાં બીજી ઘણી એવી બધી બાબતો હોય છે.
હમ
તમે જુઓ તો સ્મશાનની અંદર નામ નોંધાવતી વખતે પણ માણસો અવેલેબલ નથી હોતા. ઘણીવાર જે છેલ્લે નામ નોંધાવવાનું હોય છે ત્યારે પણ એમની જોડે વ્યવહાર બરોબર નથી થતો હતો. આ બધું તો બરોબર છે, પરંતુ સૌથી વધારે દુઃખદ બાબત એ છે કે અધિકારીઓ મ્યુનિસિપલ કોર્પોરેશનના જેમની આ જવાબદારી છે એ શા માટે નિભાવતા?
હમ હમ જી બિલકુલ બિલકુલ. હેમાંગભાઈ, આપને અટકાવવા માંગીશ. આપ વીટીવી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે મૃતકના પરિવારજન જોડાયા છે, રમેશભાઈ આપણી સાથે. રમેશભાઈ, સૌથી પહેલા તો તમે એ જણાવો કે આ જે આખી ઘટના છે એ શું હતી? જે આ ઘટના દુઃખદ બની છે એના માટે વીટીવી ન્યૂઝ પણ દુઃખ વ્યક્ત કરે છે, ખૂબ જ દુઃખદ ઘટના હતી. આપ જણાવશો કે તમને કેવી તકલીફ ત્યાં સહન કરવી પડી?
સાહેબ, એવું હતું, કાલે અમે અહીંયાથી લગભગ પોણા અગિયાર વાગે નીકળ્યા અને ગુરુદ્વારની સામે જ સ્મશાન ગૃહ છે ત્યાં લઈ જતા લગભગ અમારે પંદરેક મિનિટથી પંદરથી વીસ મિનિટ થઈ અમને.
હમ
તો બધા સાથે હતા, લગભગ સો એક માણસ હતા બધા, અને વરસાદ ઝરમર થોડો ચાલુ હતો. તો અને અમે પહોંચ્યા ત્યાં એટલે અમે અમે ત્યાં અસ્થિ મૂકી એટલે અમને કહે કે તમે લાકડા લઈ આવો, એટલે અમે માણસો બધા લાકડા લેવા ગયા.
હમ
લાકડા લઈને બધા ત્યાં મૂક્યા અને લાકડા જોઈએ તો એકદમ લીલા લાકડા સાહેબ, એકદમ પાતળા લાકડા ને લીલા લાકડા હતા.
અચ્છા, હા,
અને બીજું એ કે ગોડાઉનમાં અમે જોયું તો ગોડાઉન બિલકુલ ખાલી હતી, ત્યાં કોઈ ગોડાઉનમાં લાકડા નતા. એ છાણા પડે પ્રાઇવેટથી એમણે પૂછ્યું આ છાણા કોના? બોલે અમારા પ્રાઇવેટ છાણા છે, પૈસા આપીને તમે લઈ શકો છો.
હમ
તો એટલે મેં કીધું સારું. તો અમે લાકડા બાળવાની વાત કરી તો બાજુમાં બોડી બધી સાહેબ, એને રિક્ષા ભરીને ટાયર લાયા. પછી એ બોડીને લગભગ અગિયાર વાગ્યાથી લગાવીને બાળવા માંડ્યા હતા એ લોકો. સાંજે સાડા પાંચ વાગ્યા સુધી બોડી બળી રહી હતી, હજુ પચાસ ટકા જ બળી ગઈ બોડી, પચાસ કે સાહીઠ ટકા.
અચ્છા,
અને અમારી બોડી બાળવામાં અમને લાકડાના બી પૈસા આપ્યા, પ્લસ બારથી દસ કિલો જેટલી મોરસ, પંદર દસ બાર કિલો જેટલી મોરસ લાયા, શું સાત આઠ કિલો જેટલું ઘી લાયા, પેલી રાડ કહેવાય એ રાડ અમે બે કિલો લાયા બહારથી બધું.
હમ
કારણ કે આ વિસ્તાર અજાણો વિસ્તાર કહેવાય, હવે આજુબાજુ બધે ગોતમ ગોત કરતા વરસાદ ચાલુ, એટલે અમારા કુટુંબીજનો બી હેરાન થયા.
હમ
અને આ બોડી ભરવાની અંદર લગભગ છ ચાર થી પાંચ કલાક લાગી ગયા સાહેબ. તો લગભગ સાડા ચાર થી પાંચ વાગે અમે લોકો ફૂલ લઈને ઘેર આયા.
હમ અચ્છા, તો રમેશભાઈ, ત્યાં સૂકા લાકડા એમની પાસે હતા ખરા કે કેમ?
નહીં, સૂકા લાકડા બિલકુલ નતા. ત્યાંના માણસોને મને એમ કહ્યું કે આ લાકડા જે છે આ છે, તો હવે બીજા લાકડા અમારી પાસે નથી. તો એમ કરી એને કે ગોડાઉન જો, ગોડાઉન જો, ગોડાઉનમાં કશું નતું, ખાલી છાણ હતી.
હમ હા,
તો હા, અને ગોડાઉન આખું ખાલી હતું, લાકડા બધા બહાર ઉતારેલા હતા સાહેબ.
અચ્છા
અને બીજું શું છે કે જે જગ્યાએ આપણે ચિતા આપીએ છીએ તે જગ્યાએ કોઈ વેન્ટિલેશન નહીં, ખાલી નાનો પંખો મૂકેલો છે સાહેબ.
અચ્છા, હમ
એટલે એર કુલર બી એટમોસ્ફિયર જે કહેવાય ને કે જે ધુવાડા એના બહાર જવા જોઈએ, બધા ધુવાડા ગોળ ગોળ અમારી આગળ પાછળ જ ફરતા હતા સાહેબ.
જી,
એટલે અમને બી શું છે કે આ સફોકેશન જેવું થઈ ગયું હતું.
બિલકુલ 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 આપની જે વેદના છે અમે સમજી શકીએ છીએ અને આશા રાખીએ છીએ કે તમારી વેદના અને વીટીવી ન્યૂઝનો અહેવાલ સાંભળીને કોર્પોરેશનની આંખ ખુલે અને કોઈ કાર્યવાહી કરે તો બીજા કોઈ પરિવારે આ પ્રકારની તકલીફ ન વેઠવી પડે. રમેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.